ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? આજે છે ગુરુવાર, 11 તારીખ, સાતમ, અને ચા મૂકી દીધી છે. આજે હિતાંશુભાઈના સ્કૂલે જવાનું છે. હિતાંશુભાઈને એસેમ્બલીમાં રહ્યા છે કંઈક, એટલે હાલો ફટાફટ નાવા ધોવાનું બાકી છે આજે. પહેલાં ચા પી લઉં, માથું દુખવા મળશે નતર. પછી નાહીશું, એવું કંઈ ઉતાવળ નથી નાવાની આપણે. પછી નાઈને દીવાબત્તી કરીને જઈ આવી ત્યાં. હાલો ફટાફટ કામ કરવા માંડીએ. ચાલો, સ્કૂલેથી આવી ગયા. હિતાંશુભાઈને સ્કૂલે પરફોર્મન્સ હતું સરસ, એસેમ્બલીમાં બહુ મસ્ત કર્યું એને. અને હું જઈને આવી, હું 8 વાગ્યાને ગઈ હતી, 9:15 થઈ ગયા. ચાલો હવે કામ કરવા માંડીએ. વાસણ કરી નાખ્યા હતા, કપડાં મશીનમાં નાખી દઉં, પોતા પોતા મારી દઈએ. પાણી આવી ગયું લાગે છે અંદર. અને એ લોકોને વીડિયો ઉતારવા ન દે આપણને, એટલે આપણે વીડિયો કંઈ ઉતાર્યો નથી. ફોટો ન ઉતારે ને સ્કૂલમાં. એ લોકો મોકલે આપણને ફોટા બોટા, પણ મેં નથી ઉતાર્યો કોઈ વીડિયો. ચાલો હવે આવ્યા, ફટાફટ કામ કરવા માંડીએ. ચાલો, કપડાં બપડા ધોવાઈ ગયા છે, મશીનમાં નાખ્યા હતા, અગાસીમાં સુકાઈ આવી, કચરા વાળી નાખ્યા, ભીંડાનું શાક કરી નાખ્યું. લોટ તો બાંધી દીધો તો સવારે જ, પરોઠા કર્યા ત્યારે જ. એટલે હવે ભાત ભાત બધું, દાળ બાળ બફાઈ ગઈ છે, દાળ આવીને વઘારી, છોકરાઓ સ્કૂલે તેડવા જાઉં છું. અને આજે નાઇટ ડ્રેસ પહેરી રાખ્યો છે. એમાં એવું છે કે હું સ્કૂલે ગઈ સવારે હિતાંશુ માટે, પછી આવીને મેં છે ને કપડાં ચેન્જ કરી લીધા હતા. બધું જ કામ પડ્યું હતું, એટલે કપડાં ભીના થાય મારે. તો કપડાં ચેન્જ કર્યા, નાઇટ ડ્રેસ પહેર્યો, તો પછી નાઇટ ડ્રેસ હવે તેડવાનો ટાઈમ થઈ ગયો છે. આની ઉપર મોકાનું પહેરી લીધું છે. હવે તેડી આવી ફટાફટ. ગાઈસ, અમે તેડીને આવી ગયા છીએ. જો આ ભાઈ ચપ્પલ મૂકે છે. જો યુનિફોર્મ ક્યાં ગયો?
યુનિફોર્મ બેગમાં.
ચાલો હવે રસ જમવા બેસે.
તો અમે સ્કૂલેથી આવી ગયા છીએ. અમે જવામાં મારે ફંક્શન, હા, મારે એસેમ્બલી હતી ને અત્યારે, એટલે મેં ફ્રી ડ્રેસ પહેર્યો છે. તો હું સ્કૂલ ડ્રેસમાં તો જ સ્કૂલ ડ્રેસ બેગમાં પહેર્યો છે. દેખાડું, જો આમાં સ્કૂલ ડ્રેસ આમાં થેલીમાં છે જો.
મજા આવી ડાન્સમાં હિતાંશુ?
ને મારે ડાન્સ કરવાનો હતો ત્યારે હું અહીંયા ફ્રીજમાં કંઈક કરે છે આમળા. તો ગાઈસ, આ આમળામાંથી સ્મેલ આવે છે, કારણ કે કાચના ઓલામાં હોય એટલે.
સ્મેલ આવે.
પછી અમે ઝાડવા લેવાનું વિચાર્યું હતું એ. પછી અહીંયા જો, અહીંયા બદામ ને બધું પડ્યું. કાલે અમે ચીકી બનાવી હતી, તમે જોઈ જશે. અહીંયા પોતું મારવાનું બાકી છે, ત્યાં ડોલ પડી છે ને ખાવાનું બની રહ્યું છે.
બની ગયું છે દાળ ભાત, ખાલી દાળ વઘારવાની બાકી છે. બફાઈ તો ગઈ છે.
આમાં શું છે?
હવે એક બાજુ વઘાર નાખું દાળને.
તો આમાં કાંઈક ભાત છે અને ભીંડાનું દહીંવાળું મારું ફેવરેટ છે, ભીંડાનું શાક. હું 10, 10 ને એટલે પાંચ રોટલી એમ ખાઈ દઉં ભીંડા એ. પછી અમે ટીવી જોશું, પછી ટ્યુશન જશું.
પછી આ જો મમ્મી શું બનાવે? ભાખરી બનાવે કે રોટલી?
રોટલી બાકી છે, રોટલી માંડ દઉં. કપડાં નથી ચેન્જ કરો, નાઇટ ડ્રેસ સવારનો પહેરો તો મમ્મી આવી તો તારે સ્કૂલે આવી પછી આવી નાઇટ ડ્રેસ પહેરી લીધો. પછી બહુ મોડું થઈ ગયું, બધું કામ કર્યું, કચરા વાળ્યા, કપડાં ધોયા, કપડાં અગાસી નાખી આવી, કચરા બધે ઝાપટીને વાર નાખ્યા, ઇસ્ત્રીને કપડાં બધા ગોઠવી દીધા, બધું કર્યું, ભીંડા સુધાર્યો અને બધેથી કચરા વાળ નાખ્યા, બધું કર્યું. 1 કલાક થઈ ગઈ હતી. હવે છે ને યુનિફોર્મ ને એવું
બ્લેન્ડર એટલે હું કરીશું તો જો.
નીકળી ગયું, ઉભું રે,
ઓહ ગાઈસ, આ નીકળી ગયું છે, એ પકડી રાખવું પડે.
નીકળી જ જાય, ચોટી ગયું.
ટમેટું ટમેટું રે ટમેટું ગોળ ખાતું તું, નદીએ ફરવા જતું તું. બારે ફૂલ તડકો હોય છે, તમને અંધારું થતું હોય છે. જો ઝાડવા ઉગાડી દીધા છે અહીંયા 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 ને આ જો અહીંયા આ ભગવાનનો ઓલો દીવો, એમાં ઓલો આવી ગયો, રાખ્યો તો ને ઓલો આવી ગયો.
સાબુની પેટી લીધી નીચે,
અને સાબુની પેટી લીધી હતી, એ નીચે પડી.
નીચે પડી દીકરા.
આ જો ઉગી ગયા છે ગોલ્ડન કલર, નહીં ગોલ્ડન નહીં, એટલે ગોલ્ડન લાઈનનું છે. અરે કે મસ્ત છે ને. એક આની સ્પેશિયલ વસ્તુ દેખાડું. અમે કેરળ ગયા હતા ત્યાંથી. જો હવે જો જો આની અંદર છે છત્રી, ફોકસ નહીં થતું હોય. જો થયું ને, નાના લોગો અંદર જાય, વયો ગયો અંદર. ટાયર દબાવીશ ને તો શું થાય? ચાલુ થઈ ગયો. જો આ અવાજ કેવો આવે છે, એવો BMW એનો એવો જેમ આનો અવાજ છે. BMW પાછો મૂકી દે, પણ BMW તો BMW જ છે ભાઈ. લીધી તમને દેખાણું. જો અહીંયા કોઈ છે ઈદ આવ્યા જૂના જમાનાની ફૂલ. આમાં દરવાજા ન ખુલે, આ ખાલી નો આમ ખેંચવાનો, જો આમ તારે ખાલી આમ ખેંચવાનો એટલે આગળ હાલે. આવી રીતના ખેંચવાનો. જો મેં ખેંચો, આવી આવેલી એ ઠોકાઈ ગઈ. અમે બેસી ગયા છીએ. ભીંડાનું શાક, કાકડી, વેફર અને વઘારેલી રોટલી. હા, અને રોટલી, છાશ.
રોટલી કરી રહ્યા છીએ.
અને મમ્મી રોટલી કરી રહી છે.
નાઇટ ડ્રેસમાં જ છું હજી. આજે નાઇટ ડ્રેસમાં દિવસ જશે એવું લાગે છે, કારણ કે પોતા પોતા કરી લીધા.
Wandering through the whispering trees, leaves beneath my feet in the autumn breeze, golden sunlight peeking through, turning all the shadows blue. Oh, the forest calls my name, every step it feels the same. A symphony of creaking wood, in the heart of the green it's understood.
આવી ગયા છીએ, ટ્યુશનથી આવી ગયા છીએ. મમ્મી જો ટીકડી લે છે, દવા લે છે તાવની, કારણ કે તાવ આવી ગયો છે, માથું દુખે છે મમ્મીને એટલે.
ગાઈસ, આજે તાવ જેવું થઈ ગયું છે. બપોરે સૂઈ ગઈ હતી 5 વાગે. માથું બાથું ધોયું, માથું ધોવાનું બાકી હતું, ધોયું મેં. સવાર ધોવાણું નહોતું ઠંડીના કારણે, કામના કારણે. પછી સૂઈ ગઈ તો એકદમ શરીર તૂટવા માંડ્યું. પછી તોય ઉઠીને મેં દીવાબત્તી કર્યા, કપડાં લીધા, તોય બહુ જ શરીર દુખે છે. મેં એક ટીકડી લઈ લઉં, થોડીક વાર સૂઈ જાઉં, પછી રસોઈ કરું. શરીરમાં મજા નથી આવતી.
તો અમે જમવા બેસી ગયા છીએ, ગાંઠિયાનું શાક ને ભાખરી. ભાખરી તમે ખાઈ લીધી છે. પછી આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરશું. ત્યાં સુધી bye bye. Like and share કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.